કેવાનું વાટ જો.
ભારી ચડાવવાની.
જોઈ લ્યો, મકાન અહીંયા અને અહીંયા ભારી.
હાથી ભારી સડે નહીં તો સડાવી પડે.
બપોરની વાટ જોઈને બેઠી. આ ત્રણ ફેરા કરી લે તો આમાં વહી જાય ભારી.
ભૂકો ભરવાની બનાવો ને. ભૂકો ભરવાની જોતા કાનમાં તો ભરાવીને રાખે, હાવ કઈ સાંભળે નહીં ને. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા, મજામાં ને? જો આપણે હે ને આપણે બકાલા ક્યારું નેતા હતા, હવાનું નેતા હતા, આખી ભારી ભરાઈને એટલું ખડ થયું, એટલું ખડ એમ થઈ પડ્યું, ધોકડ ને એ બધું ઘણી જાતનું ખડ, ફૂદડી ને એવું બધું. અને આપણે એવું બધું ખડ નેદી લીધું, ભારી ભરી લીધી ને હવે આપણે એને પાવો તો જો હે ને, નેદી લીધો એટલે પાઈ નાખવાનો. હાલો તો આપણે એને પાવું હે. આપણે ચણા હે, વટાણા હે અને રીંગણી હે, મરચી હે અને બે જાતની રીંગણી હે. એક ઓલી બારમાહી રીંગણી આવે ને એ હે અને ડુંગળી હે. હાલો તો હું તમને બધાને દેખાડી અને ક્યાંથી આપણે પાહું લાઈન હલાડી એ હું તમને બધાને કહી. હાલો જો આપણે અહીંયા પાણી જાય છે અને આ આપણું વાટક્યું અને અહીંથી આપણે લાઈન હલાડવાની છે. પણ એ બધું હલાડે પહેલાં તમને મારું બધું બકાલું દેખાડી દઉં. જો આ આપણે મોટા રીંગણા થાય ને, આપણે આ રીંગણી છે, આ મરચી છે અને મૂરા તો બહુ નરવાઈ નથી, ગંધારા થઈ ગયા. અને આ આપણા વટાણા છે અને આગળ આપણે ચણા છે. આ આપણે ઝીણકી બારમાં હે રીંગણી હોય ને એ છે. જો રીંગણા દેખાડી આવ્યા છે. જો બધા, જો આ રીંગણી છે ને એમાં અવડા અવડા જ રીંગણા આવે, બારમાં હે રીંગણી છે. જાય રહ્યા બહુ જ ના ફૂલ ઉગડે. જો આવી રીંગણી છે ને બહુ અસર નરવાઈ જેવી નથી ને તોય આમાં ફૂલ રીંગણા લાગે. અને આમાં જો અમુક છોડો નરવાઈ છે, અમુક નથી. અને આ આપણા ચણા, જો ચણા દેખાણા તમને. અમુક અમે નૈદાનીમાં અમુક ભરવા થઈ ગયા, ખડ બહુ હતું ને. જો આ એરમાં ખડ ઓછું હતું ને એટલે આમ કાયદેસર દેખાય, જો દેખાય ને. અને આ આપણે પારીમાં ડુંગળી, ડુંગળી અસલ છે એમ તો જો છે ને મસ્તની ડુંગળી. અને આ આપણે નદીને એકદમ ચોખ્ખો ક્યારો કરી લીધો છે. અને હવે આપણે એને પાવાની. જો આ લાઈન પડી છે, લાઈન હલાડી પછી બે કટકા હલાડી તો આટલું પી જશે. હાલો તો હાલો હું હલાડી લઉં ને પાઈ દઉં, પછી હાંજ પડી જશે એટલે તો આપણે માલનું કરવું જશે ને. તો હાલો કન્ટિન્યુ બધા બ્લોકમાં રહેજો ને આપણે હવે પાઈ લઈએ. આપણે ડુંગરાને ચડાવી દીધું વાંચીએ, અહીં પાણી આવી ગયું.
જો આમાં તો આ રીંગણીમાં તો બહુ મસ્ત રીંગણા છે જો. મલક બધા લઈ ગયા છે જો. વડા વડા વડામાં વડું રીંગણું જો અવડું થાય. મોટા મોટું રીંગણું હોય ને આનાથી મોટું ના થાય. જો આ બધા રીંગણા કેટલા બધા લઈ ગયા. જો અમુક અમુક તો અવડા અવડા છે જો. અને જો આપણે સાંજ પડવા માંડી. અને આપણે પાણી અહીં પહોંચી ગયું જો. રીંગણીનું ક્યારામાં. અલગ અલગ ચણા, ડુંગળી. અને મારે હવે છે ને માલનું કરવું છે. અટાણે લગભગ 5:30 થઈ ગયા છે. અને 5:30 થઈ ગયા છે. મારે હવે ભીહું પાવી છે, નાખવું છે, દોવી છે અને પછી વ્યારોની તૈયારી કરવી છે. અને આપણે ક્રિશીભાઈને આ હે ને હું પછી આગળ વિડીયો એક બનાવવાની હોઉં, પીરવાળું દૂધ આપણે શરદી માટે અને ઉધરસ માટે બહુ જ ફાયદાકારક છે. આપણે ક્રિશીભાઈનું ફેવરિટ જ છે પીરીવાળું દૂધ. અને એ વિડીયો આગળ નેક્સ્ટ વિડીયોમાં આવશે, તો તમે બધા જોવાનું ચૂકતા નહીં.
કેવાનું વાટ જો.
ભારી ચડાવવાની.
જોઈ લ્યો, મકાન અહીંયા અહીંયા ભારી.
હાથી ભારી સડે નહીં તો સડાવી પડે.
બપોરની વાટ જોઈને બેઠી. આ ત્રણ ફેરા કરી લે તો આમાં વહી જાય ભારી.
રોગે રોગે ત્રણ ફેરા કરવાને. હાલો હાલો ચડાવવા.
આવું હે જો, આવું હે અટાણે.
એવું જ હોવું જોઈએ.
કોઈને ભેજા મારી નથી કરવી.
ના ના ના, કુટી લે વાલા તો ઉપાડી જ નથી, ભેજે મારી ના કરે.
બપોરની વાટ જોઈને બેઠી એટલે એટલી ભારી છે. અને અહીંયા મકાન છે, દેખાય તમને? તો અહીંયા વાટ જોઈ ભારી ચડાવવા આવે ને તે પછી ભારી લઈ જાય.
નકર હે ને ભારી ચડાવવા ના કહું ને તો હે ને પછી કોઈ દી ભારી ચડાવવા ના આવે, એટલે આ થોડીક હે ને આદત રીએ.
અને જો આ ભારી હાવ હુકલ હાઠિયું ની છે, જો હાવ ફોરકડી છે. હું તારું તો એકલાયથી લઈને વયો જાઉં.
તમે ધારો ને હાલો ઉપાડી લ્યો, હું જોઉં તમને આવડે કે નહીં ઉપાડતા.
ના, એ આપણે ઉપાડવી જ નથી હવે.
ના ના ના, ટ્રાય કરો તમારે ઉપડે કે નહીં.
હા હે ને, હાવ સાયકલા માણસનું કામકાજ હોય ને એવું છે અટાણે.
ના અટાણે હે ને ભરે ભારી ચડાવવાની ટેવ વહી જાય ને તો પછી આપણે હે ને હેઠા વાટતા હોય ને તો ભારી ચડાવવા આવે નહીં કે તું એકલી ચડાવ લેજે ને, આ થોડીક આદત રીએ, આદત ના છૂટી જાય.
કઈ સ્કૂટી થી બધી ભારી હોય, એકેયથી ભારી ચડાવી નથી.
ના ઓલો
આ જોજે, એટલે જ મકાન છે ખાલી.
ના ઓલો ભરત ને કેમ ખબર પડે કઈ કામ ના હોય તો એક વાર આવે એવું કામ કરવું પડે.
હાલો તો ચડાવી દે ભારી, ને કલ જાહે નહીં ભારી લઈને.
ક્યાંથી જાવ બપોરની વાઈટ જોઈને બેઠી કાગડી આવે આગળ આવે. જો આપણું કામ કેમ
હા તો હાલ ભારી બાંધ, ભારી બાંધો લઈ નથી.
જો આપણે હે ને હાંજ પડી ગઈ છે અને આપણે માલનું બધું કરી લીધું છે, ભીહું પાઈ લીધી છે, દોઈ લીધી છે અને નાખી દીધું છે. જો આપણે જીટકી પાડી ખાવા માંડી ભૂકો. જો આપણો આ ભૂકો લઈ આવ્યા ને ખાવા માંડી.
કેવી ડુગડા જેવી થઈ ગઈ. અને હજી કૃષિભાઈનું વ્યારું કરવાની વાર છે, હજી 7:30 થયા છે અને મારે બધું બનાવવાનું છે, વ્યારુની બધી તૈયારી કરવી છે. અને કૃષ્ણ પપ્પા જો અહીં વેલ્ડિંગ કરે છે, જો અહીં કરે છે, એ ભૂકો ભરવાનું બનાવે છે. જો અહીંયા બે બનાવે છે, એક વાં જો ઓલી બાજુ પૈડી બનાવેલ એ બની ગઈ છે. અને <laughs> જો ધ્યાન પડી ગયું, ધ્યાન નતું. ભૂકો ભરવાનું બનાવો ને, ભૂકો ભરવાનું જોતા કાનમાં તો ભરાવીને રાખે, હાવ કઈ સાંભળે નહીં ને. એમ કહું કે ભૂકો ભરવાનું બનાવો કે એવું હે કા? કેટલા દિન બનાવ લે હો?
જય બને તે.
<laughs> જય મને તઈ એવું હે. તો હાલો મારે હે ને બધું બનાવવાનું હે, વ્યારું ને બધી તૈયાર કરવાની હે ને મારે હે ને બધું પીહું ને એવું દોતી હોઉં તો હું હે ને ખીચડી ત્યાં નાખી દઉં, એટલે ઓરી દઉં, એટલે હે ને ખીચડી ઓરી દઉં ને એટલે જ્યાં માલનું ને બધું કરી લઉં તો ખીચડી ચડી જાય. અને હવે મારે હે ને કઢી બનાવવાની હે અને ક્રિશીભાઈ હારું હે ને ખીચડી બની ગઈ છે. હાલો હું તમને બધાને દેખાડું. એ ખીચડી બની ગઈ ને હવે હે ને ઠરવા રાખ દઉં, ઠંડી થઈ જાય ને ત્યાં કઢી બની જાય. જો આપણે ક્રિશીભાઈ કેવા કારનામા કરે. ક્રિશીભાઈ અહીંયા આવતા. ક્રિશીભાઈ શું કરો ભાઈ?
જો ઘોડી ઉતરી, ઓલું પાંગડા આવે ને એ કાઢી લીધા. જો આવા ગોળ ગોળ.
જો આ આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ ને હવે મારે બનાવી છે કઢી. અને ખીચડી ક્રિશીભાઈ માટે ઠંડી કરવા રાખ દઉં, એટલે જ્યાં કઢી બની જાય ને તો ક્રિશીભાઈની ખીચડી ઠંડી થઈ જાય. પછી હજી તો 7:30 થયા છે. હાલો તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો આપણે ક્રિશીભાઈને વ્યારું થઈ ગયા છે, કઢીએ બનાવી લીધી છે. જો અહીં બેસી ગયો ક્રિશીભાઈ વ્યારું કરીને. ક્રિશીભાઈ કઈ બોલવાનું છે? બોલો.
માથું ઉડાવતે ને માથું.
શું બોલવાનું છે ક્રિશીભાઈને? રામ રામ કે બધાને?
રામ રામ.
કેમ છો બધા?
કેમ તો?
આજ ક્રિશીભાઈને બહુ મૂડ નથી. આજ ક્રિશીભાઈને મૂડ નથી, એને હે ને બહુ કઠિન ખીચડી બહુ મજા નથી આવતી ખાવાની. કાયમ ને કાયમ કઠિન ખીચડી ખાય ને તો એને સારું નથી લાગ્યું. જો એ મોઢું ચડાઈ ગયું. દાંત કાઢ્યા, એટલે જરાક દાંત કાઢ્યા હે. કાયમ ને કાયમ કઠિન ખીચડી દો, મને ખીચડી ભાવે નહીં કે. મેં કીધું આજ નહોતી ખાઈ લે મધી, કાલ કંઈક બીજું બનાવી દે. એટલે હે ને ક્રિશીનું પપ્પા, એટલે ક્રિશીને બહુ ખીચડી ભાવી નહીં ને, એટલે હવે મારે હે ને એના હારું હવે થોડોક હીરો બનાવવાનો હે. એના હારું નહીં બનાવવો, બધે હારું હીરો જ બનાવવો હે. મારે હીરો બનાવવાનો હે. જો આપણે હીરો બનાવવાનો હે, હીરો બનાવવા માટે બધાને પહેલાં હે ને ઘઉંનું ભડકું હોય ને, એટલે એને હે ને સારી લીધું. જો આ ક્રિશીભાઈ અડધું તો બગાડી નાખી. આમ ના કર, એમ ના કર. જો આ બી હે ને લોટ ઘઉંનો એટલે આ ભડકાનો સાર લીધો હે. અને આના માથે થોડુંક હેકવામાં ઘી નાખવાનું.
જો આપણે લોહીકી મૂકી દીધી છે અને હવે એમાં નાખશું ઘી નાખવાનું છે. અને આ બાજુ આપણા ક્રિશીભાઈ બેઠા છે. જો એને સારું નથી લાગ્યું આજે, એને બહુ ખીચડી ભાવી નહીં. કેમ મોટું કરી ગયા ક્રિશીભાઈ? એ ક્રિશીભાઈ, આમ જોતા ક્રિશીભાઈ, જરાક ઊંચું ઉપાડીને જોતા દીકા. ના ભાવી ખીચડી? કેમ ના ભાવી? કેમ ના ભાવી? ના ભાવી ખીચડી તો શું ભાવે તને?
મને કઈ ના ભાવે.
કઈ ના ભાવે તો તને કઈ ભાવે નહીં? કેમ કઈ ના ભાવે? આપણે ક્રિશીભાઈની ખીચડી આજ બહુ એને હે ને મજા ના આવી ખાવાની. એટલે એને ખીચડી તો ભાવે જ છે, પણ એને હે ને કંઈક કંઈક એવું આરો થઈ જાય ખાવાનું નહીં, કંઈક કંઈક એવું આરહુડો છે ખાવાનું, એને આપણે ભાવે નહીં તો જો એ હોબળું સડાવીને બેસી જાય. ના ખાવું હોય ને એટલે એવા ફોન કરે. જો એ ફોન કરે છે, કેવું મોં કરીને બેસી ગયો. કિસી, એ કેટલું, એ કેટલું હું મારા દીકરાને ખીચડી નથી ભાવતી તો હું ભાવે ભાઈ મારા દીકરાને? કઈ ભાવે જ નહીં. આપણે ક્રિશીભાઈને ખાવાનો વાંધો જ છે, એને કઈ ભાવે જ નહીં.